તમારી આત્માને કે તમે સાચે જ મજામાં છો? આદિવાસીના ઇતિહાસ વાંચો. આજે તમારા સામે ફોટા છે ને, એ જ આપણા ભગવાન છે. જે આપણા આદિવાસી સમાજ માટે લડે છે ને, એ જ આપણા ભગવાન છે. આજે આદિવાસી સમાજ એ અલગ દિશામાં જઈ રહ્યો છે, પણ ખરેખર આજે આટલા બધા આદિવાસી આગેવાન ભેગા થાય છે અને આટલા બધા આપણા ભાઈઓ એમને વિકાસ તરફ લઈ જાય છે. એક શબ્દ સાંભળ્યો છે ને, જાગ્યા ત્યારથી સવાર, તો આપણી સવાર પડી ગઈ છે. સાચે જ આજે સુરવીરો છે, એ ખરા સુરવીરો છે. આજે હું તમને કેવડિયાનો એક હિસ્સો કહેવા માંગુ છું કે આપણા તડવી સમાજના આદિવાસી છોકરાઓને મારી નાખવામાં આવ્યા હતા, ત્યારે ઘણા બધા આદિવાસી સમાજના લોકો ત્યાં ભેગા થયા હતા. હજારોની સંખ્યામાં પોલીસ. આજે હું મારું ઉદાહરણ નથી આપતો, પણ એક નાનો એવો મેસેજ આપીશ કે હજારો સંખ્યામાં પોલીસ, મારા ઘરે પણ પોલીસ, શેઠના ઘરે પણ પોલીસ, જે જે આદિવાસી સમાજના આગેવાન હતા ત્યાં ત્યાં ઠેરે ઠેર પોલીસ, ઘરેથી લઈ ને કેવડિયા સુધી પોલીસ. શું અમે લોકો આતંકવાદી હતા? આ આદિવાસી સમાજના જે આપણે આદિવાસી સમાજ છે, આ દેશનો મૂળ માલિક છે, છતાંય અહીંયા બેઠેલા લોકો છે ને, એમને ગર્વ નથી થતો. હજુ પણ આ લોકો બોલી બોલીને જાય છે, કઈ કહી કહીને જાય છે, છતાં એ લોકોની ઊંઘ નથી ઉડતી. અરે ભાઈ, અમે ભણી ગણીને આગળ વધત, વકીલ બનત, ડોક્ટર બનત, પણ એ ભણતર પણ અમારા કઈ કામનું નથી, કારણ કે ભણતરમાં જ અમારો આદિવાસી છે જ નહીં. એ ભણતર આપણા કામનું શું? જ્યાં સુધી બિરસા મુંડા એ બીકેએસ ઇતિહાસમાં નહીં આવે ત્યાં સુધી એ ભણતર આપણા કઈ કામનું નથી. જ્યાં સુધી જયપાલસિંહ મુંડા એ આપણા ભણતરમાં નહીં આવે ત્યાં સુધી આપણો આદિવાસી ઇતિહાસ કઈ કામનો નથી. આપણો ઇતિહાસ એ છે કે જે આદિકાળથી છે. જ્યારે આ ભગવાનનું કોઈ અસ્તિત્વ નતું ને ત્યારથી આપણું અસ્તિત્વ છે, છતાંય આપણે ગર્વ નથી કરતા કે આપણે આદિવાસી સમાજ આટલો આગળ છે. આદિવાસી સમાજ અત્યારે ધીરે ધીરે જાગો. આજે અમે બોલીએ છીએ આટલી નાની ઉંમરમાં, ખરેખર અમને કોઈ કાયદાનું ભાન નહોતું. જેમ જેમ અમે આદિવાસી સમાજના લોકો સાથે ચાલ્યા, બોલ્યા અને કેવડિયામાં જઈને એ પોલીસવાળાઓ સામે એક મોટી લડાઈ લડી, ત્યારે અમને ભાન આવ્યું કે હજુ પણ આ સરકાર આપણને આતંકવાદી જ ગણે છે.
નક્સલવાદી ગણે છે આપણને, પણ ખરેખર એમને ખબર નથી કે આદિવાસી સમાજ એ છે કે જ્યારે જ્યારે પણ આદિવાસી સમાજ પર કઈ આવશે ને, તો બિરસા મુંડાની કસમ, તમારા ટાંટિયા ધ્રુજાવી દઈશું, તમને ભાન અવડાવી દઈશું કે આદિવાસી સમાજ મરી નથી ગયો, આદિવાસી સમાજ જીવતો જ છે. આદિવાસી સમાજ એ જ છે કે જે અધિકારમાં હતો, આદિવાસી સમાજ એ જ છે. હજુ પણ ઘણા બધા નેતાઓ છે આદિવાસી સમાજના, એ આદિવાસી સમાજને ખરેખર સપોર્ટ કરતા નથી. અને ઘણા બધા નેતાઓ એવા પણ છે જે આદિવાસી સમાજ માટે મરે છે, લડે છે. રાજકુમાર રોટ રાજસ્થાન, ચૈતર વસાવા ગુજરાત, ડેડિયાપાડા. તો ખરેખર હું કોઈ પાર્ટીને સપોર્ટ કરતો નથી, પણ જ્યાં સુધી મેં જોયું છે કે એમને કોઈ પાર્ટીનો ખેસ નથી નાખ્યો. આજે ખેસ છે ને એ આદિવાસી સમાજનો છે. જોઈ લેજો એકવાર, તેમ તમે એમના ગળામાં જોઈ લેજો કે આદિવાસી સમાજનો જ ખેસ છે. એ કોઈ પાર્ટીના બંધાયેલા નથી, પણ આદિવાસી સમાજની લાગણી છે, એ તમારા માટે આટલું બધું કરે છે. પણ તેમ છતાંય 156 ભાજપના નેતાઓ સામે એક, હું કોઈ આમ પાર્ટીનો પક્ષ નથી લેતો, પણ એક 56 ઇંચનો સમાજ એ નેતાઓ સામે એકલા હાથે લડ્યો અને આજે મેં ભાન અવડાવી દીધું કે આદિવાસી સમાજનો જે નેતા છે ને એ ખરેખર એ પાર્ટીનો નેતા નથી, એ પાર્ટીનો બંધેલો નેતા નથી. ખાલી 2 મિનિટ. અને ખરેખર આ દેશે, આ દેશના લોકોએ આપણને આગળ લાવવા માટે ઘણા બધા બલિદાન આપ્યા છે, પણ આ નેતા અને અલગ અલગ જાતના લોકો છે ને, એમને આપણે ફસાવી રાખ્યા છે. ક્યાં સુધી નહીં લખીએ? તમે ક્યાં સુધી નહીં લખશો અમારો ઇતિહાસ? અરે, આદિવાસીના દીકરાઓ હજુ જીવતા છે. જો આદિવાસી સમાજનો ઇતિહાસ નહીં લખાશે ને, તો એ ઇતિહાસ તો બાજુ પર, અમે તમારું ભૂગોળ પણ બદલી નાખીશું, તમારું ભૂગોળ અને તમારા પાનાઓ પણ બદલી નાખીશું. જય જોહાર, જય આદિવાસી. એકવાર ખરેખર દિલથી બોલજો, જય જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા. ફૂલ ગુલાલ, ફૂલ ગુલાલ.